નમસ્કાર ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો હવે ગુજરાત રાજ્યના આ વિભાગના પેન્શનરો રહેશે પેન્શનથી વંચિત અને નહીં મળે પેન્શન. તો મિત્રો, કયા વિભાગના પેન્શનરોને પેન્શનથી વંચિત રહેવું પડશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મજદૂર મહાસંઘ દ્વારા નિગમના ઉપાધ્યક્ષ સંચાલકને કરાયેલી રજૂઆત. તો એસટી નિગમના કર્મચારી સાતમા પગાર પંચ મુજબ પેન્શનથી વંચિત. તો મિત્રો, ગુજરાત રાજ્યની જે સ્ટેટ ટ્રાન્સપોર્ટ જે કંપની છે તેમના કર્મચારીઓ જે છે તે સાતમા પગાર પંચ મુજબ હવે પેન્શનથી વંચિત રહી શકે છે. તો કર્મચારીઓના હાયર પેન્શનના દાવા પેન્શન કચેરી દ્વારા રદ કરવામાં આવ્યા છે. તો વિગતવાર વાત કરીએ તો રાજ્ય સરકારમાંથી જાહેર સાહસો એટલે કે બોર્ડ કોર્પોરેશનના કાયમી ધોરણે સમાવિષ્ટ થયેલ કર્મચારીઓ પૈકી સાતમા પગાર પંચના અનુસંધાને લઘુત્તમ પેન્શન કરતાં ઓછું પેન્શન મેળવતા એબસોર્સ પેન્શનરોને માસિક રૂપિયા 9,000 પેન્શન તારીખ 1/10/2025ની અસરથી ચૂકવવા તથા અગાઉના સમયગાળા માટે આ લાભ નોશનલ ગણવાનો ઠરાવ થયેલો છે. તો એસટી નિગમ સરકારનું મોટામાં મોટું જાહેર સાહસ સેવા કાર્ય છે અને રાજ્યની પ્રજાને પરિવહન સેવા આપતું કોર્પોરેશન છે, છતાં સાતમા પગાર પંચ મુજબ પેન્શનથી વંચિત હોવાથી લાભ આપવા રજૂઆત કરવામાં આવી છે. તો મિત્રો, વાત કરી તેમ જે જીએસઆરટીસી એટલે કે Gujarat State Transport Corporation Limited, તો આ જે એસટી નિગમ છે તેનું જે લઘુત્તમ પેન્શન જે રૂપિયા 9,000 જે 1/10/2025ની અસરથી ચૂકવવામાં જે સરકારે જાહેરાત કરી હતી, તો જે એસટીના કર્મચારીઓ છે, પેન્શનરો છે, તેમને આ લાભથી વંચિત હોવાથી લાભ આપવા છે તે રજૂઆત કરવામાં આવી હતી. તો એસટીના મજદૂર મહાસંઘ દ્વારા નિગમના ઉપાધ્યક્ષ સંચાલકને કરાયેલી રજૂઆતમાં જણાવાયું હતું કે રાજ્ય સરકારના ઠરાવ અનુસાર નિગમના કર્મચારીઓ પણ લઘુત્તમ પેન્શન મેળવવા હકદાર બને છે. જેથી નિગમના કર્મચારીઓને કોઈપણ લઘુત્તમ પેન્શનનો લાભ મળે તે માટે ઘટતી કાર્યવાહી કરવામાં આવે. તો વધુમાં પેન્શન કચેરી દ્વારા હાયર પેન્શન અંગે નિગમ પાસેથી દાવા મંગાવવામાં આવેલા હતા, જે અનુસાર નિગમે હાયર પેન્શનના દાવા પેન્શન કચેરી સમક્ષ રજૂ કરેલ હતા, પરંતુ અમોને જાણવા મળેલ માહિતી મુજબ તે દાવા કેન્સલ અથવા તો રદ કરવામાં આવેલ છે. ત્યારે સદર દાવા કયા કારણોસર રદ કરવામાં આવેલ છે તેની કોઈ માહિતી આપેલ નથી. જેથી આ બાબતે પેન્શન કચેરીના ઉચ્ચ અધિકારીઓ, નિગમના ઉચ્ચ અધિકારીઓ અને નિગમના માન્ય સંગઠનોના પદાધિકારીઓને સાથે રાખી એક બેઠકનું આયોજન થાય તો જો કોઈ ક્ષતિ પૂર્તતા હોય તો તે પૂર્ણ કરી શકાય મિત્રો. તો આપણે વાત કરી તેમ જે એસટી મજદૂર સંઘ છે તેના દ્વારા જે નિગમના ઉપાધ્યક્ષ અને સંચાલક કચેરી ખાતે જે રજૂઆત કરવામાં આવી હતી, તો તે રજૂઆતને માન્ય ગણીને જે નિગમની જે કચેરી હોય તેણે પેન્શન કચેરીને આ દાવો મૂકવામાં આવ્યો હતો અને તે દાવો કોઈપણ કારણોસર કેન્સલ કરવામાં આવેલ હતો અને ત્યારે સદર દાવા કયા કારણોસર રદ કરવામાં આવેલ છે તેની કોઈ માહિતી આવેલ નથી. જેથી આ બાબતે પેન્શન કચેરીના જે ઉચ્ચ અધિકારીઓ હોય, નિગમના ઉચ્ચ અધિકારીઓ હોય અને નિગમના માન્ય સંગઠનોના પદાધિકારીઓ સાથે એક બેઠકનું આયોજન થાય તો જેવો કોઈ ક્ષતિ હોય તો તેની પૂર્તતા પૂર્ણ કરી શકાય. અને હાલમાં નિગમમાં ફરજ બજાવતા અને ભવિષ્યમાં સેવાનિવૃત્ત થનાર તેમજ જે કર્મચારીઓ સેવાનિવૃત્ત થઈ ગયેલ છે તે તમામને હાયર લઘુત્તમ પેન્શનનો લાભ આપી શકાય. જેથી કર્મચારીઓના લાંબા ગાળાના હિતને ધ્યાનમાં રાખી પેન્શન કચેરીના જવાબદાર અધિકારી તેમજ નિગમના અધિકારીઓની હાજરીમાં માન્ય સંગઠનોને સાથે રાખી એક બેઠકનું આયોજન કરી આ પ્રશ્નનો સુખદ અને હકારાત્મક નિવેડો લાવવા જણાવાયું હતું. તો મિત્રો, જે એસટી નિગમના જે પેન્શનરો હોય અને કર્મચારી હોય તો તેને આજે હાયર પેન્શન એટલે કે જે લઘુત્તમ પેન્શન 9,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે તો તેનો લાભ મળે તે માટે જે મજદૂર સંઘના જે પદાધિકારીઓ હોય, અધિકારીઓ હોય તેણે બોર્ડ નિગમ એટલે કે એસટી નિગમના જે ડાયરેક્ટર હોય અને જે અધિકારીઓ હોય તેનો સંપર્ક કર્યો હતો અને તેણે નિગમે પોતાની જે પેન્શન કચેરી હોય તો તેને આ જે બધાની અરજી હતી તે એક વાત કરી હતી. તો જે પેન્શનની કચેરી હોય તેણે આ દાવો છે તે મંજૂર કર્યો નથી. તો ત્યારબાદ પેન્શન કચેરી, નિગમના કર્મચારી અને જે મજદૂર સંઘ હોય તો તેના જે અધિકારીઓ હોય, આ બધાની એક બેઠક યોજાશે અને કોઈ યોગ્ય નિર્ણય લેવાશે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.